ઉત્સવપ્રિય VADODARA શહેરમાં ગઈકાલે ગણેશ ચતુર્થીના પ્રસંગે વિઘ્નહર્તા ગજાનન ગણપતિજીની સ્થાપના શ્રદ્ધાળુઓએ પોતાના ઘરોમાં તેમજ સાર્વજનિક મંડળોમાં કરી હતી. લોકો ગણેશ ઉત્સવની ઉજવણી શ્રદ્ધાપૂર્વક કરી રહ્યા છે. પરંપરા પોતાના સંકલ્પ મુજબ લોકો દોઢ દિવસ, 5 દિવસ, 7 દિવસ, 10 દિવસ સુધી ગણપતિજીની સ્થાપના કરે છે અને નિર્ધારિત સમય પૂર્ણ થતાં તે બાદ વિસર્જન કરે છે. આજે દોઢ દિવસ પૂર્ણ થતાં જેમણે પોતાના નિવાસે દોઢ દિવસના ગણપતિજી બેસાડ્યા હતા તેઓએ આજે વિસર્જન કર્યું હતું. કેટલાક શહેરીજનોએ પોતાના ઘરે પણ વિસર્જન કર્યું હતું, તો કેટલાક શહેરીજનો દ્વારા પાલિકા દ્વારા નિર્માણ કરાયેલ કૃત્રિમ તળાવોમાં વિસર્જન કર્યું હતું. નવલખી મેદાન ખાતે આવેલા કૃત્રિમ તળાવમાં પણ વિસર્જન કરવામાં આવ્યું હતું. લોકોએ કૃત્રિમ તળાવ સ્થળ ઉપર આવ્યા બાદ ગણપતિજીની પૂજા આરતી કર્યા બાદ વિસર્જન કર્યું હતું. આ પ્રસંગે ગણપતિ બપ્પા મોર્યા પુઢચા વર્ષી લવકરિયાના નાદ સાથે શ્રદ્ધાપૂર્વક દોઢ દિવસના ગણપતિજીનું વિસર્જન કરાયું હતું. વિસર્જનને લઈને તંત્ર દ્વારા પૂરતી વ્યવસ્થા અને સુરક્ષા સુવિધા રાખવામાં આવી હતી, જેથી શ્રદ્ધાળુઓ સરળ અને સલામત રીતે વિસર્જન કરી શક્યા હતા.
હું હિંમત બહાદુર શ્રીમંત જીતેન્દ્રસિંહ ગાયકવાડ, મહારાજા સયાજીરાવના પ્રપૌત્ર, એ મારા પરદાદા થાય. અમારા ત્યાં દોઢ દિવસનો ગણપતિ બેસે છે અને આજે પૂરા વિશ્વની અંદર શાંતિ ફેલાય એ સંદેશો અમે ગણપતિ બાપ્પાની સાથે આજે મોકલી રહ્યા છે કે ઉપર બધા ભગવાનોને કહેજો કે બધાને બુદ્ધિ સારી વર્તે અને બધાને મેઇન વસ્તુ એટલે મોંઘવારી અને આ જમાનાની અંદર જે આપણને બધી પરેશાનીઓ છે એ પરેશાનીઓમાંથી મુક્ત કરે અને બધી પ્રજા માટે તેમજ અમારા રાજવી પરિવાર માટે પણ, એના માટે એ મારી મંથન છે આનો.
વિદાય રહ્યા છે બાપા, કેવું લાગી રહ્યું છે?
યસ, આ દુઃખ લાગે છે. ઘરે એમને જમાડ્યા પેટ ભરીને, સોલ ભાજી, અલગ અલગ શાક જે હોય સોલ, એની આખી ભાજી બનાવી મરાઠા સ્ટાઇલની અંદર, એમને પેટ ભરીને જમાડ્યા અને હવે હું હમણાં લઈ આવ્યો છું. દોઢ દિવસ થયો. બરાબર. જય માતાજી.